નિતિન વસાવા, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત વડોદરા. તાજેતરમાં ઓક્ટોબર મહિનાના અંતની અંદર જે 26 તારીખ પછી કમોસમી વરસાદ પડ્યો, એના કારણે વડોદરા જિલ્લાની અંદર મુખ્યત્વે ડાંગર પાક, સોયાબીન, અડદ, આ જે પાકો જે હતા, જે કાપણી સ્ટેજે હતા, એ કાપણીના સમયે જ અમુક લોકોએ કાપીને ખેતરની અંદર પાથરા પાથરી દીધા હતા સૂકવવા માટે. એ સમયે જ આ વરસાદ, કમોસમી વરસાદ થવાના કારણે ખેતી પાકની અંદર ખૂબ જ મોટું નુકસાન થયું છે. આજે એના ભાગરૂપે સુખલીપુરા ગામની અંદર અમારા ખેતીવાડી વિભાગની ગ્રામસેવક, તલાટી અને અન્ય જે ટીમ છે એની સાથે આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા જિલ્લાની અંદર જે કંઈક નુકસાન થયું છે એના માટે કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી મેડમના સંયુક્ત ટીમના ઓર્ડર કરીને 107 જેટલી ટીમો આખા જિલ્લાની અંદર સર્વે કરવા માટે મૂકવામાં આવી છે. તમામે તમામ ગામોની અંદર આ સર્વેની કામગીરી અત્યારે પૂરજોશની અંદર ચાલી રહી છે. બધા જ ગામોમાં જે કોઈ પાકની અંદર નુકસાન થયું હોય, ડાંગર હોય, સોયાબીન હોય, કપાસ હોય, મરચી હોય, જે કંઈ પાકની અંદર નુકસાન થયું એ તમામે તમામ પાકને આની અંદર આવરી લેવામાં આવશે અને સરકાર તરફથી જે કંઈ ધારાધોરણ મુજબની સહાય આપવાપાત્ર થશે એ વહેલી તકે એ સહાય ચૂકવવા માટેનો અમારો પ્રયત્ન રહેશે.